અહીંયા પોપડા બી ઉખડી ગયા છે, અહીંયા બધા સળિયા ઉખડી ગયા છે. ડર લાગે કે કશું કોઈ બનાવ ના બની જાય, કોઈ ઘટના ના બની જાય. અમે આટલો બધો ભણીએ છીએ, અમારે જો એટલા પૈસા નહીં કે અમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણી શકીએ, એટલે અમે સરકારી સ્કૂલમાં ભણીએ છીએ.
અમને બહુ જ બીક લાગે છે કે કશું પડી ના જાય ને કશું થાય ના. પણ તમે જોઈ શકો છો કે આ સ્કૂલનું કેવું હાલત છે, બધા સળિયા બલિયા બધું નકળી ગયું છે. અને પછી અમને કોઈક કોઈક વાર બીક બી લાગે, એટલે ખાલી અમારી આ જ ઈચ્છા છે કે આ સ્કૂલને નવી બનાવવામાં આવે.
અચાનક લેક ઝોનમાં થયા પછી જ તમને ખ્યાલ આવ્યો કે આ બધી ઇમારત જર્જરિત છે? તમામ મીડિયાને તમામ લોક સભાસદો અનેક વખત રજૂઆતો કરે છે, સ્કૂલની હાલત ખરાબ છે, કેટલી વખત બતાવવામાં આવ્યું છે, ત્યારે તમામ લોકો અધિકારી ઊંઘતા હતા અને અત્યારે સફાળા જે જાગ્યા છે પોતાની જાત બચાવવા કે
સુરતમાં તક્ષશિલા કાંડ થયો પછી આપણે એકદમ સફાળા જાગ્યા અને ગુજરાતની તમામ બિલ્ડિંગમાં આગ ઓલવવાના પેલા લાલ ડબ્બા હોય ને એ લગાવી દીધા. હાલે ડબ્બા તો ક્યાંય જોવા નથી મળતા. હવે આપણે મોરબીની વાત કરીએ. મોરબીમાં પણ જૂનો પુલ જે તૂટ્યો ને એના કારણે 130થી વધુ લોકોને નિધન થયા. ત્યારે પણ આપણે સફાળા જાગ્યા અને ગુજરાતના તમામ જેટલા પણ જર્જરિત બ્રિજ હતા એ આપણે બંધ કરી દીધા. એના પછી વડોદરાની અંદર આવ્યું હરણીકાંડ થયો, ત્યારે પણ આપણે સફાળા જાગ્યા અને હવે કડક પગલાઓ છે ને આપણે લઈ રહ્યા છીએ. વડોદરા મહાનગરપાલિકાએ તૂટેલી ફૂટેલી 20 જેટલી શાળા છે ને એમને નોટિસ આપી છે, બંધ તો કરી દીધી છે, પણ એમાં ભણતા બાળકો હવે શું કરશે એના વિશે વિચાર નથી કર્યો. વિસ્તારથી વાત કરીએ વાઇબ્રન્ટ ગુજરાતની તૂટેલી શાળાઓ વિશે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
Vadodara મહાનગરપાલિકાએ 20 જેટલી શાળાઓને જર્જરિત હોવાના કારણે નોટિસ આપી છે અને બંધ કરી દેવા માટે આદેશ આપ્યા છે. આ શાળાની વાત કરીએ તો લગભગ 10,000 જેટલા છોકરાઓ છે અહીંયા ભણી રહ્યા છે. હવે એ ક્યાં જશે ને એના વિશે સવાલો ઊભા થયા છે. શાળાના આચાર્યોને આદેશ તો કરી દેવામાં આવે છે કે વિદ્યાર્થીઓને ભાડાના મકાનમાં કે કોઈ બીજી કોઈ બિલ્ડિંગમાં ભણાવવામાં આવે, પણ આ મામલે અમે શાસનાધિકારીને વાત કરી હતી, સાંભળી એમણે શું કહ્યું.
હાલ અમે અત્યારે હું અમારા જે સર્વ શિક્ષા અભિયાનના જે ટીઆરપી હોય, સિવિલ એન્જિનિયર છે, એમની સાથે પણ એક અત્યારે સર્વે ચાલી રહ્યો છે અને જેમ બને એમ જેટલી બી શાળાઓ જોઈ લઈએ છીએ અમે કે કેટલું રિપેરિંગ કામ કરવાનું થાય છે અથવા નવી બનાવવાની થાય છે, તો એ દરખાસ્ત અમે રેડી કરીને તાત્કાલિક સર્વ શિક્ષા અભિયાનને મોકલી આપીશું.
વડોદરાના નિઝામપુરામાં આવેલી મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળાની વાત કરીએ તો એ તૂટેલી ફૂટેલી છે. નામ લક્ષ્મીબાઈ પરંતુ તૂટેલી ફૂટેલી, છતમાંથી પોપડા પડે છે, સળિયા સડેલા દેખાય છે. આ શાળામાં એવા મા બાપ પોતાના દીકરા દીકરીઓને ભણાવે છે જેમની હાલત એટલી બધી સદ્ધર નથી. વાઇબ્રન્ટ ગુજરાતના વિદ્યાર્થીઓ નવી શાળામાં ભણવા માટે માગ તો કરી રહ્યા છે, જેથી જર્જરિત શાળામાં કોઈ દુર્ઘટના ન થાય.
અને અમે આ સ્કૂલમાં ભણીએ છીએ અને અમને બહુ જ બીક લાગે છે કે કશું પડી ના જાય ને કશું થાય ના. પણ તમે જોઈ શકો છો કે આ સ્કૂલનું કેવું હાલત છે, બધા સળિયા બલિયા બધું નકળી ગયું છે અને અમુક વખતે તો કોઈના હાથ પગ પર પડ્યું ના એટલી જ વાત છે, બાકી પડ્યું તો એને બહુ મોટી તકલીફ થઈ શકે છે. અને અમારા છોકરીઓના વોશરૂમમાં બધા દરવાજા બી તૂટી ગયા છે. આ બધા અમારા દરવાજા બધા કાટ ખાઈ ગયા છે, આ બારીઓ કાટ ખાઈ ગઈ છે અને પછી અમને કોઈક કોઈક વાર બીક બી લાગે. અને મારા છોકરીઓના વોશરૂમના દરવાજા બી તૂટી ગયા છે, નળો બી બધા બરાબર નહીં. તો એટલે ખાલી અમારી આ જ ઈચ્છા છે કે આ સ્કૂલને નવી બનાવવામાં આવે.
સીલિંગો ના ઉખડી જાય, અહીંયા પોપડા બી ઉખડી ગયા છે, અહીંયા બધા સળિયા ઉખડી ગયા છે. ડર લાગે કે કશું કોઈ બનાવ ના બની જાય, કોઈ ઘટના ના બની જાય. અમે આટલો બધો ભણીએ છીએ, અમારે જો એટલા પૈસા નહીં કે અમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણી શકીએ, એટલે અમે સરકારી સ્કૂલમાં ભણીએ છીએ. પણ અહીંયા આવું બધું થઈ રહ્યું છે કે સીલિંગો તૂટી ગઈ. આ સ્કૂલ બહુ જૂની છે, તો અમને ડર લાગે કે કંઈ બનાવ ના બને. તો અમારે ખાલી એટલી ડિમાન્ડ છે કે બસ આ સ્કૂલને નવી બનાવી દે, બસ અમે સારી રીતે ભણી શકીએ.
આ મામલે કોંગ્રેસના નેતા અને વિપક્ષ નેતા અમી રાવતે શાસક પક્ષ અને વડોદરા મહાનગરપાલિકાના શાસકોને આડે હાથ લીધા હતા.
ને જો લીધા હોય તો જવાબદાર અધિકારીઓ સામે એક્શન લો. અચાનક લેક ઝોનમાં થયા પછી જ તમને ખ્યાલ આવ્યો કે આ બધી ઇમારત જર્જરિત છે? તમામ મીડિયાને, તમામ લોક સભાસદો અનેક વખત રજૂઆતો કરે છે, સ્કૂલની હાલત ખરાબ છે, કેટલી વખત બતાવવામાં આવ્યું છે, ત્યારે તમામ લોકો અધિકારી ઊંઘતા હતા અને અત્યારે સફાળા જે જાગ્યા છે પોતાની જાત બચાવવા કે ના કરે નારાયણ કોઈ એક્સિડન્ટ થાય તો પોતાની જાતની સેફટી માટે આ નોટિસીસ આપી છે. પણ એમાં 10,000 વિદ્યાર્થીનું જ્યારે ભવિષ્ય જોખમમાં હોય તો પહેલાં તો આ અધિકારીઓ પર પગલાં લેવા જોઈએ અને એમ વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે.
ગુજરાતનું વિધાનસભા સત્ર ચાલુ છે, જેમાં ઘણા બધા સવાલો છે પૂછાવાના છે, જે ગુજરાતની ખરી વાસ્તવિક પરિસ્થિતિ છે ને દેખાડવાના છે. જો ધારાસભ્યો સરકારની વાહવાહી કરતા પ્રશ્નો ન પૂછે તો, કારણ કે ગયે વખતે વિધાનસભાની અંદર એવું જ થયું હતું કે સરકારની સારાઈ દેખાય એવી રીતના જ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ખેર, હવે આ દુર્ઘટના બાદ સફાળા જાગ્યા છે એ સારી વાત છે, પણ વિદ્યાર્થીઓ માટે બીજી સુવિધા તો કરવી જોઈતી હતી ને, કે જેથી પેલા છોકરાઓ બિચારા ક્યાંક ભણવા જઈ શકે.